ગુજરાત સરકાર દ્વારા ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત અને શાળા પ્રવેશ મહોત્સવ જેવા મહોત્સવો ઉજવી અને શાળાઓની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવતા હોય છે. પરંતુ આ પ્રયાસો ક્યાંક ને ક્યાંક ખોખલા સાબિત થતા હોય તેવા કેટલાક દાખલાઓ સામે આવતા હોય છે અને આજે ફરી એક વખત એવો જ દાખલો સામે આવ્યો છે, કેમ કે સરકારી તંત્ર દ્વારા અરવલ્લી જિલ્લાની 7 શાળાઓને સદંતર બંધ કરી દેવામાં આવી છે, ત્યારે 2 શાળાઓની અંદર અમુક ધોરણો બંધ કરી દેવા પડ્યા છે. આનું કારણ એક જ છે કે વિદ્યાર્થીઓની ઘટ છે. સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓ જતા નથી, તે માટે આ શાળાઓને તાળા મારી દેવાની પરિસ્થિતિ આવી છે. શું સમગ્ર વિગત છે અને કેમ આ શાળાઓમાં તાળા મારી દેવા પડે છે અને વિદ્યાર્થીઓ થતા નથી, વિસ્તારે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતનો સાક્ષરતા દર વધારવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને શાળા પ્રવેશ મહોત્સવ જેવા મહોત્સવો ઉજવી અને શાળાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધે, મોટા ભાગે સરકારી શાળાઓની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધે તે પ્રકારના પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે. હમણાં જ થોડા સમય પહેલાં ગુજરાતની અંદર શાળા પ્રવેશ મહોત્સવ ઉજવી અને જિલ્લે જિલ્લે, ગામડે ગામડે શાળાઓની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. મુખ્યમંત્રીના હસ્તે વિદ્યાર્થીઓને એ ભણતરની કીટ આપી અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક આ બધી પ્રક્રિયાઓ અને આ બધા મહોત્સવો ખોખલા સાબિત થતા હોય તેવા પણ સમાચારો સામે આવતા હોય છે. થોડા સમય પહેલાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પણ એક વિડીયો બનાવી અને એ માહિતગાર કરવામાં આવ્યા હતા કે શાળાઓની પરિસ્થિતિ કેવી છે. ત્યારે હવે શિક્ષણ વિભાગ દ્વારા 7 શાળાઓને બંધ કરી દેવી પડે છે, કેમ કે શાળાઓની અંદર વિદ્યાર્થીઓ થતા નથી. અરવલ્લી જિલ્લાઓની 7 સરકારી શાળાઓ બંધ કરી દેવાનો શિક્ષણ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને 2 શાળાઓની અંદર અમુક ધોરણો બંધ કરી દેવા પડે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે. પહેલા આ સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી નૈનેશ કુમાર દવે શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળો.
શિક્ષણ વિભાગના 20/10 26/10/2020ના ઠરાવ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર ગત રોજ અરવલ્લી જિલ્લાની 7 શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એટલે ગઈકાલે એનો પત્ર કર્યો છે અને 2 શાળાઓ છે એમાં એકનું 1થી 5 બંધ કર્યું છે અને એક શાળાનું 6થી 7 ધોરણ બંધ કર્યું. હું શાળા વાઇઝ સંખ્યાની વાત કરું તો કરસનપુરા કંપા મોડાસા તાલુકાનું છે, એ શાળા બંધ કરી, એમાં માત્ર 2 વિદ્યાર્થીઓ હતા. સાકરિયા કંપાની અંદર 3 વિદ્યાર્થી હતા. મુનશીવાડાની અંદર પ્રાથમિક વિભાગમાં 1થી 5માં માત્ર 1 બાળક હતું. પીપલાણા માલપુર તાલુકામાં 7 બાળકો હતા. હમીરપુર જે છે એની અંદર છઠ્ઠું ધોરણ અને સાતમું ધોરણ બંધ કર્યું છે, એની અંદર 0 વિદ્યાર્થી હતા.
મોતીપુરા ભિલોડાની અંદર 7 વિદ્યાર્થી હતા, માળકંપા મેઘરજની અંદર 4 વિદ્યાર્થી હતા, બાદરપુરા બાયડની અંદર 0 વિદ્યાર્થી હતા અને વટવટિયાની અંદર 10 વિદ્યાર્થી. એટલે 10 અથવા તો 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવો સમિતિમાં નિર્ણય લેવાયો હતો કે ભાઈ 10 અથવા 10 કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર બે બે શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે 1.5 કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે 1.5 કિલોમીટર કરતાં, એટલે 1.5 કિલોમીટરની અંદર જ બાળકનું ટ્રાન્સપોર્ટેશન થઈ જશે. અને જે શિક્ષકો છે એમને હાલ પૂરતા અમે કામગીરી આપી છે અને કામગીરી પણ મોટાભાગે એવી શાળામાં આપી છે કે જે શાળાની અંદર એક શિક્ષકવાળી શાળા હતી એ શાળાની અંદર કામગીરી આપી. ભવિષ્યમાં એમને નુકસાન ન જાય એ માટે જ્યારે કેમ્પ આવશે ત્યારે તેઓ પોતે કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને પોતાનો લાભ મેળવી શકશે. આભાર.
જેવી રીતે નૈનેશ કુમાર દવે વાત કરી રહ્યા છે કે અરવલ્લી જિલ્લાની 7 શાળાઓ બંધ કરી દેવામાં આવે છે અને એક શાળાની અંદર 1થી 5 ધોરણ તો બીજી શાળાની અંદર 7-8 ધોરણ બંધ કરી દેવામાં આવશે. કેમ કે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા થતી નથી અને શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ જ્યાં 10 કરતાં ઓછા વિદ્યાર્થીઓ હોય તેવી શાળાઓને બંધ કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે. તે પ્રમાણે આ જે 7 શાળાઓ છે તે સદંતર બંધ કરી દેવામાં આવશે અને 2 શાળાઓની અંદર અમુક ધોરણો બંધ કરી દેવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ જે બંધ થતી શાળાઓ છે તેની અંદર જે વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે તેમને બીજી કોઈ સ્કૂલની અંદર પ્રવેશ આપવામાં આવશે અને ટ્રાન્સપોર્ટેશનની પણ સુવિધા જોવામાં આવશે. ત્યારે મહત્વનું એ છે કે આપણે વિચારવું પડે કે શાળાઓ બંધ કરી દેવી પડે તેવી પરિસ્થિતિ કેમ સર્જાય છે. શાળાની અંદર પહેલાં તો શિક્ષકોની ઘટ હોય છે, ત્યારબાદ શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓની ઘટ હોય છે, શાળાનું સ્ટ્રક્ચર પણ નબળું હોય છે, શાળાની ગુણવત્તા નબળી હોય છે, શાળાની અંદર જે શિક્ષણની ગુણવત્તા હોય છે તે પણ નબળી હોય છે. આવા અવારનવાર આપણે દાખલાઓ જોયા છે, તેના કારણે આ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ થતા નથી. આ બધા કારણોને લીધે માતા પિતાને પણ એવા વિચારો આવતા હોય છે કે આપણે પોતાના બાળકને આ ખરાબ સરકારી શાળા કરતાં ભલે મોંઘી ફીવાળી પરંતુ પ્રાઇવેટ શાળામાં ભણાવીએ, તેના કારણે વિદ્યાર્થી સારું ભણી તો શકશે. આવા કારણોના કારણે જે સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવે છે તે પ્રયાસો ખોખલા સાબિત થતા હોય છે. આગળ વધશે ગુજરાત, ભણશે ગુજરાત, ગણશે ગુજરાત, શાળા પ્રવેશ મહોત્સવ ઉજવી અને શાળાની અંદર બાળકોને પ્રવેશ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળાની ગુણવત્તા નબળી હોય છે, શાળાની અંદર શિક્ષકો નથી હોતા, શિક્ષકો હોય તો તે ભણાવતા નથી, શાળાની અંદર ઓરડા પૂરતા નથી હોતા, એક ઓરડાની અંદર 4-4 ધોરણોના અભ્યાસક્રમો ચાલતા હોય અને તેની માથે એક જ શિક્ષક હોય તેવા પણ દાખલા આપણે જોયા છે.
હાલ તો અરવલ્લી જિલ્લામાં 7 શાળાઓ સદંતર બંધ કરી દેવામાં આવી છે અને 2 શાળાઓની અંદર એ અમુક ધોરણો બંધ કરી દેવામાં આવ્યા છે. જો પરિસ્થિતિ આવીને આવી રહી છે તો બીજા જિલ્લાઓમાંથી પણ બીજી શાળાઓ બંધ કરી દેવી પડે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.